હું એક વિધવા ડોક્ટર હતી. મારા પતિના મૃત્યુ થયા પછી હું એકલતામાં રાત ગુજારી રહી હતી. એક રાતે મારા એક રૂમમાં ચોર આવ્યો. તેના અવાજના લીધે મારી આંખો ખુલી ગઈ અને મેં તેને ચોરી કરતા પકડી લીધો અને મને એકલી જોઈને તે ચોરે મારી સાથે એવું કર્યું કે આખી રાત મારી ચીસ નીકળી ગઈ. મારી 30 વર્ષની ઉંમર હું સંપૂર્ણપણે એકલતામાં આવી ગઈ હતી. મારા પતિ આર્મીમાં નોકરી કરતા હતા અને 2 વર્ષ પહેલાં જ તેમનું અવસાન થયેલું. અમારે કોઈ સંતાન પણ ન હતું એટલે હું એકના શહેરે સંપૂર્ણ એકલી રહેતી હતી. સવારના સમયે હું લોકોની સારવાર માટે મળવા જતી હતી કારણ કે મારા કાકા પણ ડોક્ટર હતા અને મેં તેની પાસેથી બધું શીખી લીધું હતું. કામ ઉપરથી ઘરે આવ્યા બાદ સમય પસાર કરવા ખૂબ જ મુશ્કેલ બનતું હતું. મને વિચાર આવ્યો કે મારી ઉંમર તો હજી શું છે, તેથી મેં ક્લાસમાં જોડાવાનું નક્કી કર્યું. ક્લિનિક સમય પછી હું રોજ ડાન્સ ક્લાસમાં જતી હતી અને 2 કલાક સુધી ડાન્સ કરતી. આથી મારો થોડો સમય પસાર થતો. એક છોકરો હતો જે મને હંમેશા જોઈ રહેતો. તે મને ગમતું હતું કે ચાલો, કોઈ તો છે ને મને જોઈ રહ્યો છે. કારણ કે હવે મને જોનાર અને મારી પસંદ કરનાર કોઈ પણ ન હતું. જ્યારે હું કોઈ તાટે સ્ટેપ ખોટું કરતી તો તે મારા પાસે આવીને મને યોગ્ય રીતે કરવાની રીતો શીખવાડતો અને ક્યારેક ક્યારેક તે બહાને મને હાથ લગાવતો. જો તેમનો હાથ ભૂલથી પણ મને લાગતો તો મને એક અનોખો અનુભવ થતો હતો. અને તે સમયે મને લાગતું હતું કે હું કેટલી એકલી છું અને મારી સરકારી નોકરીમાં હું કેટલી વ્યસ્ત રહું છું. મારું નામ નિકિતા છે. 25 વર્ષની ઉંમરે મને સરકારી ડોક્ટરની નોકરી મળી ગઈ હતી. મારા આનંદની કોઈ સીમા હતી નહીં, કારણ કે સરકારી પરીક્ષામાં પાસ થવું એટલું સહેલું ન હતું. મારી પોસ્ટિંગ ઘરના દૂર એક ગામમાં થઈ હતી. મેં ધીમે ધીમે મારી નોકરીમાં રસ આવવા લાગે, પરંતુ રાત્રિના સમયે હું ખૂબ જ એકલતાનો અનુભવ કરતી હતી. વર્ષો વીતી ગયા અને મારી માતા પિતાને મારા લગ્નની ચિંતા થવા લાગી, પરંતુ લગ્ન કરવા માંગતી નથી કારણ કે આ નોકરી છોડવા માંગતી ન હતી. ત્યારે ઘરના એક ઘરમાંથી મારે માટે લગ્નનો સંબંધ આવ્યો. છોકરો આવીને નોકરી કરતો હતો ને વર્ષમાં 4 મહિના પોતાના ઘરે રહેતો હતો. બાકીનો સમય પોતાની ફરજ પર જતો રહેતો અને એ સંબંધ ગમે તે છોકરા સાથે લગ્ન કરવા માટે હા કરી દીધી.
તે સમયે મારી ઉંમર 20 વર્ષની હતી. સાસરીમાં મારા પતિ સિવાય મારા સાસુ સસરા અને એક દિયર રહેતો હતો. મારો દિયર તેમના પિતા સાથે એક દુકાન સંભાળતો હતો. મારા પતા તેમના નોકરીમાંથી અમને પૈસા મોકલતા અને વર્ષમાં 4 મહિના ઘરે વિતાવતા. લગ્ન પછી 1-2 મહિના સુધી તે મારી સાથે રહે, પણ પછી તેમને ડ્યુટી જવાની કરવાની હતી તેથી ચાલ્યા ગયા. મને તેમની ઘણી જ કમી લાગવા લાગી અને રાત્રે હું મારા પતિ માટે તડપતી રહેતી. એમના ફોન પર મારી તેની સાથે વાત થઈ શકતી હતી. મારો દિયર ક્યારેક મારા ઓરડામાં આવી જતો અને મારી સાથે વાતો કરતો. તે મારી જ ઉંમરનો હતો. ધીમે ધીમે મને મારો દેવર ગમવા લાગ્યો, કારણ કે મારા પતિ કરતાં વધુ સમય મને આપતો હતો અને હંમેશા મને હસાવતો હતો. અને બિલકુલ જ ગમતું ન હતું કે મારો દિયર સમય વિતાવી આવે. તે દિવસથી તેઓ મને કટાક્ષ કરવા લાગ્યા. પરંતુ મેં તેમની વાત મનમાં ન રાખી, કારણ કે આખરે હું પણ તો સ્ત્રી જ છું ને. હવે કેટલો સમય આ રીતે જીવી શકું? અને મારો દિયર મારી સાથે કોઈ સંબંધ ખોટો સંબંધ પણ નથી રાખતો. હું તેને માનતી હતી. જ્યારે મારો પતિ નોકરીથી પાછા ઘરે આવે ત્યારે મારા સસરાએ તેમને ગાળીથી એવું ભરી દીધું કે મારા પતિ મારા પર ગુસ્સે થયા. મેં કહ્યું, તમે મને એકલી મૂકીને જાઓ છો તો હું આ કારણસર સાથે વાત કરી લઉં છું, પણ અમારી વચ્ચે કંઈક એવું નથી. પરંતુ મારા પતિએ તેમની મમ્મી અને પપ્પા સાથે મારે ને મારા દિયરના લગ્ન કરાવી દીધા અને હવે મારો દિયર તેની પત્ની સાથે સમય વિતાવવા લાગ્યો તો હું ફરી એકલી થઈ ગઈ. પછી મેં કેટલાક બાળકોનો ડાન્સ શીખવાડવાનું શરૂ કર્યું, છતાં તે મારો સમય પસાર થતો હતો અને મને જેટલો સમય મળતો હું મારા પતિ સાથે ફોન ઉપર ફોન ઉપર વાત કરી લેતી. અમારા લગ્ન થયે 5 વર્ષ થઈ ગયા હતા, પણ હું મા બની શકતી ન હતી. આ 5 વર્ષમાં મને એટલો કડવો વેણ સાંભળવા મળે કે મારી આંખોમાં આંસુ આવી જતા. મારી દેવરાણીને 2 બાળકો થઈ ગયા હતા. મારા સસુર મને મેણા મારતા હતા. તેઓ કહેતા કે ભણેલી ગણેલી વહુ છે, મોડા સમયમાં લગ્ન કર્યા અને હવે બાળકો કરવા પણ જરૂરી નથી. તમે આમને આમ જતો રહ્યો. એક દિવસ મારા ઘરે આવ્યા પણ એ મારા પતિની લાશ લઈને આવ્યા હતા. મારા ઉપર આભ તૂટી પડ્યું. ખૂબ જ મુશ્કેલીથી મારી જાતને સંભાળીને પતિના મૃત્યુના દુઃખમાં તેઓ બહાર આવી શકું એ પહેલાં જ મારા સાસરિયાએ વારંવાર ધક્કો મારીને ઘરથી કાઢી મૂકી. મારા ઘરવાળા બધા મને નફરત કરે લાગે, કેમ કે લગ્ન પહેલાં હું મારા દિયર સાથે બહુ નજીક થઈ ગઈ હતી. મારી સાથે સ્પષ્ટ કહી દીધું હતું કે જો આ વિધવા સ્ત્રી ઘરમાં રહેશે તો હું ઘર છોડી દઈશ. પરંતુ મારા દેવરે મારું સાથ આપ્યો પણ તે સમજતી કારણ કે તેને મને નોકરી છોડીને ઘરમાં તેથી મેં નોકરી ટ્રાન્સફર કરી એક નાના ગામડામાં આવી ગઈ. અને 7-8 મહિના એકલી જિંદગી જીવી લઈએ ત્યાં જ કારણે મને લોકો સાથે ઓળખાણ કરી શકું. આ દરમિયાનના સ્થાન પર થોડા દિવસ માટે બીજો ડોક્ટર આવ્યો કેમકે મારું ટ્રાન્સફર થઈ ગયું હતું. દવા આપવાની, દવા ચકાસવી અને અન્ય તે કામ કરવાનું સ્થિતિ આવી. મારા ભાઈ મારા માટે હતો તે મારાથી 3 વર્ષ મોટા હતા. હું બસ મારા ભાઈના ઘરે જવા નીકળી ગઈ એટલે મુસાફરી કરતા ભય લાગે. મારી પાસેની સીટ પર માણસ બેઠો જે વારંવાર મને જોઈ રહ્યો હતો. મારું પીવાનું પાણી ખતમ થઈ ગયું હતું. મેં વિચાર્યું આત્માને શાંતિ મળે કારણ કે મેં 2 વર્ષ સુધી તમારી પાસે આવ્યો નહીં. પરંતુ તમારી પત્નીની અંતિમયાત્રાની અંદરથી કેરળથી રહ્યા છે કારણ કે મેં નક્કી કર્યું કે તમારી સાથે લગ્ન કરી લઉં જેથી તેમની આત્માને શાંતિ મળે. મને કોઈ પણ સમજાતું ન હતું કે હું શું કરું. પરંતુ તમારા પતિના મૃત્યુ બાદ મારા મને કાઢી મૂકી અને ઘરે નથી રહેવા દેતા. હું સંપૂર્ણપણે તકલીફ પડી ગઈ હતી. મને ખબર નથી જાણે શું થયું આ માણસ પર વિશ્વાસ કરી બેઠો અને તેની સાથે લગ્ન કરી લીધા તેથી હું સંપૂર્ણ રીતે ગભરાઈ ગઈ. રાત પ્રમાણે ખબર નથી કે આ માણસ મારી સાથે શું કરશે. હું સવારે ઉઠી તારી માનો જતો રહ્યો હતો. હું મારા પર ગુસ્સો કરવા લાગી અને સમજાઈ ગયું હતું કે આ માણસ એક ચોર હતો અને મારી સાથે ન કરવાનું કામ કરી દીધું. મારે જોઈ તમારા તિજોરીમાં પૈસા બધા ચોરી કરી ગયો હતો અને હું સંપૂર્ણપણે લૂંટાઈ ગઈ હતી.